કેમ છો વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class YouTube ચેનલમાં તમામનું ફરીથી સ્વાગત છે. પેરેગ્રાફ નંબર 10 એનો વિડીયો આપણે આજે જોવા જઈ રહ્યા છીએ. આશા રાખું છું કે આગળના જે 9 વિડીયો છે તે પણ તમે વ્યવસ્થિત જોઈ અને કેવી રીતે સોલ્યુશન થાય એ તમે જોઈ લીધું હશે. હવે આજના આ જે 10મો પેરેગ્રાફ છે તો એની અંદર તમને હું એક સૂચના આપું છું, આ રીતે તમારે કામ કરવાનું છે. પહેલાં તો આપણે જે ટ્રીકથી આપણે ફોલો કરીએ છીએ એ આપણે ફોલો કરશું અને વચમાં હું તમને કહું છું કે તમારે શું કરવાનું. તો પહેલો પ્રશ્ન છે, લેખક અનુસાર અહંકાર શું છે? બીજો પ્રશ્ન છે, અહંકારીનું પતન શાના લીધે થાય છે? તો અહંકાર વિશે આ કંઈક પેરેગ્રાફ હોવો જોઈએ એ આપણું નક્કી થઈ ગયું છે. તો હવે આ પેરેગ્રાફનું આપણે વાંચન કરીશું કે અહંકાર અને વિવેક એ માનવ જીવનના બે પરસ્પર વિરુદ્ધ તત્વો છે, જે માણસના ગતિ પ્રવાહને નક્કી કરે છે. અહંકાર એટલે કે અભિમાન એ સ્વમાન અને અતિશય આત્મવિશ્વાસની અંધરસી છે, જે વ્યક્તિને અજ્ઞાનતાનું પાત્ર બનાવે છે. ઇતિહાસ સાક્ષી છે કે અનેક શક્તિશાળી રાજાઓ, વૈજ્ઞાનિકો અને મહાપુરુષો અહંકારના લીધે પતન પામ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાને સર્વશ્રેષ્ઠ માનવા લાગે ત્યારે તેનો અવગમન શરૂ થાય છે. અવગમન એટલે અધિપતન, બરાબર, પતન શરૂ થાય છે. વિપરીત વિવેક એ વ્યક્તિને સાચા અને ખોટા વચ્ચે તફાવત સમજાવતો પ્રકાશ છે. એટલે કે અહંકારથી વિપરીત વિવેક છે એ વ્યક્તિને સાચા અને ખોટા વચ્ચે તફાવત સમજાવતો પ્રકાશ છે. જે વ્યક્તિમાં વિવેક હોય તે ઘમંડને કદી પ્રાધાન્ય આપતો નથી અને સત્યના માર્ગ તરફ આગળ વધે છે અથવા તો સત્યના માર્ગે આગળ વધે છે. વિવેકવંત વ્યક્તિ સમાનતા, નમ્રતા અને માનવતાના સિદ્ધાંતોનું પાલન કરે છે. આજના સ્પર્ધાત્મક યુગમાં અહંકાર અને વિવેક વચ્ચેનો સમતોલ અનુભવ એ મોટી પડકાર છે. માણસે જો ઉન્નતિ સાથે નમ્રતા અને વિવેક રાખી શકે તો તેનું જીવન સફળ અને ગૌરવમય બને છે. તો સહેલો કહી શકાય એવો ફકરો છે. તમારે કામ એ કરવાનું છે કે હું આનું સોલ્યુશન કરાવું, અત્યારે તમારે વિડીયો પોસ્ટ કરી દેવાનો અને તમારે આનો જવાબ છે એ ટ્રાય કરવાની કે કયો જવાબ આવે છે, અને પછી વિડીયો સ્ટાર્ટ કરી અને મારી સમજૂતી છે મેળવી અને તમારો ને મારો જવાબ મેચ થાય છે કે નહીં એ તમારે ચેક કરવાનું છે. રેડી? હવેથી તમારે પ્રેક્ટિસ એવી કરવાની. હવે કદાચ આગળ 100 વિડીયો પણ હું મૂકું પેરેગ્રાફના, તો તમારે વિડીયો અહીંયા ક્વેશ્ચનવાળી સ્ક્રીન આવે ત્યારે પોઝ કરી દેવાનો અને તમારે આ પ્રશ્નનો જવાબ છે આપવાનો છે. પછી હું સમજાવું ત્યારે તમારો અને મારો બેયનો જવાબ મેચ થાય કે નહીં એ ચેક કરતું રહેવાનું છે. તો હવેથી આપણે તમારે આવી પ્રેક્ટિસ કરવાની છે. 9 પેરેગ્રાફ મેં સમજાવી દીધા છે, આ 10મો પેરેગ્રાફ છે, કેવી રીતે સોલ્યુશન કરવું એનાથી તમે હવે માહિતગાર છો. તો દરેક પ્રશ્નના જવાબ સાચા પડે એવી તમારી ટ્રાય હોવી જોઈએ. ઠીક છે, ચાલો આ પ્રશ્નનું સોલ્યુશન કરીએ. તમે કરી લીધું હશે એવી આશા સાથે. લેખક અનુસાર અહંકાર શું છે? તો અહંકાર અને વિવેક એ માનવ જીવનના બે પરસ્પર વિરુદ્ધ તત્વો છે, જે માણસના ગતિ પ્રવાહને નક્કી કરે છે. અહંકાર એ સ્વમાન અને અતિશય આત્મવિશ્વાસની અધીરસી છે. તો એક શક્તિશાળી તાકાત, નમ્રતાનું પર્યાય, આત્મવિશ્વાસનો અતિશય અંધકાર અને બુદ્ધિનો શ્રેષ્ઠ વિકાસ. તો આત્મવિશ્વાસનો અતિશય અંધકાર એ આનો સાચો જવાબ છે. અહંકારીનું પતન શાના લીધે થાય છે? ચાલો હું થોડુંક અટકું છું, તમે જવાબ દેવાની ટ્રાય કરો. ચાલો હવે હું કહું છું કે અહંકારીનું પતન શાના લીધે થાય છે? તો બુદ્ધિ અને વિજ્ઞાનના કારણે, નમ્રતા અને સમાનતાના અભાવે, સમર્પણ અને શ્રદ્ધાના કારણે, દયા અને કરુણાના લીધે. તો આ પેરેગ્રાફમાં અહંકારીનું પતન શાના લીધે થાય છે તે આપણે શોધવાની ટ્રાય કરીએ. જે વ્યક્તિને અજ્ઞાનતાનું પાત્ર બનાવે છે કોણ? તો અહંકાર. ઇતિહાસ સાક્ષી છે કે અનેક શક્તિશાળી રાજાઓ, વૈજ્ઞાનિકો અને મહાપુરુષો અહંકારના લીધે પતન પામ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાને સર્વશ્રેષ્ઠ માનવા લાગે ત્યારે તેનો અવગમન શરૂ થાય છે. રેડી?
તો બુદ્ધિ અને વિજ્ઞાનના કારણે, નમ્રતા અને સમાનતાના અભાવે, બરાબર, આ ન હોય એના કારણે અહંકારીનું પતન છે થઈ શકે છે, એવું આ પેરેગ્રાફ પરથી આપણે કહી શકીએ. ચાલો નેક્સ્ટ. ચાલો વિડીયો પોઝ કરો અને આનો આન્સર આપો. ચાલો, વિવેક શાની ઓળખ આપે છે? વિવેક એ વ્યક્તિના સાચા અને ખોટા વચ્ચે તફાવત સમજાવતો પ્રકાશ છે. સાચા અને ખોટા વચ્ચે તફાવત સમજાવતો પ્રકાશ છે એવી ઓળખ છે વિવેક આપે છે. અને તેનો જવાબ ફકરામાં અહીંયા આપેલો છે, મેં અંડરલાઈન કરેલી છે ત્યાં. ચાલો, અહંકાર અને વિવેક વચ્ચેનો સંબંધ કેવો છે? અહંકાર અને વિવેક એ માનવ જીવનના બે પરસ્પર વિરુદ્ધ તત્વો છે. તો બંને એકબીજાથી વિરુદ્ધ છે. અહંકારનો સમાનાર્થી શબ્દ કયો છે? તો આ પેરેગ્રાફમાં જ આપેલું છે કે અહંકાર, બરાબર, અને વિવેક એ બે એકબીજાના વિરોધી છે. તો આપણે તો અહંકાર એટલે સમાનાર્થી શબ્દ ગોતવાનો છે. તો અહંકાર એટલે આ દંભ, એ સમાનાર્થી શબ્દ થાય, વિવેકનો થાય, સમર્પણ પણ ન થાય, નમ્રતા પણ ન થાય. તો દંભ શબ્દ છે એ અહંકારનો સમાનાર્થી શબ્દ છે. તો આશા સાથે કે તમારા પણ બધા ક્વેશ્ચનના આન્સર છે એ સાચા પડ્યા હશે. જો હજી ખોટું પડતું હોય તો આમાં તમારે પ્રેક્ટિસ છે વધારવી પડશે, વધારવી પડશે અને વધારવી પડશે. ફરીથી નવા વિડીયો સાથે ફરીથી તમારી સમક્ષ હાજર થઈશ. ત્યાં સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો હજી સુધી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. ચાલો આવજો.